તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
हाँ, ये साइकिल करो।
સ્વાગત છે તમારા બધાનો અમારા આ ચિડિયાઘરમાં. સવાર સવારની અંદર આ બે જણા શું કરો છો? બે જણા એ નહીં આવતું, એમાં રિફિલ ભરવી પડે, એટલે એ આપણે ભરી દઈએ ને એટલે આવી જશે.
આ નહીં આવતું. ખાલી ખાલી લખવાનું આમ શીખવું છે.
હા, ખાલી ખાલી લખવાનો.
ના,
તો તો ભાઈ હમ તું શીખવાડે છો?
હું શીખવાડું
શું વાત છે! ये तो गाइस यहाँ पर बड़ी बहना छोटे भैया को सिखाती हुई. क्या सिखवाते हो तुम?
A B C D, क्योंकि अथवा आता नहीं है
अच्छा, अथर्व को एबीसीडी नहीं आता है तो अथर्व को क्या आता है?
ना। वन टू थ्री પાણી ભર દેવાનું એટલે આવી જશે,
हाँ हाँ હા, એમાં પાણીની એની સહી આવે ને એ ભરવાની, એટલે ચાલુ થઈ જશે.
क्योंकि अथवा तो वन टू थ्री आता ही नहीं है।
अथर्व को वन टू थ्री नहीं आवड़ता है?
नो,
ठीक है, तो फिर क्या आवड़ता है?
ओ नहीं, स्पेलिंग नहीं आता इसलिए ના, કશું નહીં આવે।
वो यानी स्पेलिंग नहीं आवड़ता है? કશું જ નહીં આવડતા है तो थोड़ा थोड़ा सीखवा सिखवा देना तुम, ठीक है?
આમ जो ऐसे
हम्म हाँ, देख जो थोड़ा थोड़ा सीख गया वो. हाँ, एम वेरी गुड.
एम ऐसे बनाते।
हम्म तो कैसे बनाते हैं एम? તો જો સવાર સવારમાં ચોપડા લઈને બેસી ગયા છે બે જણા.
नहीं આવડતું,
અને સવાર સવાર મને તો બીપી થોડી લો થઈ ગઈ, મારે તો સવાર સવારમાં નાસ્તો જોઈએ, એટલે છે ને આપણા ઓર્ડર પ્રમાણે ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ પૌવા બની ગયા.
લા હું કર દઉં।
મૌલિકભાઈના પૌવા. મૌલિકભાઈ કાલ પૌવા ખવડાવે એટલે કે ચલો આજે આપણે બી પૌવા ખાઈ લઈએ ત્યારે, હે ને?
પણ મૌલિકભાઈના ડુંગળી વગરના આપણે
પણ સરસ હતા, લાગતું નતું એમ, પણ પેલા એવા હોય એમ.
સરસ હતા.
હમ અને આ અમારા હીરો હીરો માટે ગરમા ગરમ રોટલી વઘારેલી. બાકી હમ
એ ખાય ના ખાય એટલા માટે.
યસ, ગુડ મોર્નિંગ, જય અંબે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા ચિડિયાઘરમાં ગુજ્જુ ફેમિલી અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો I hope તમારી બધાની પણ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અમારે તો છે ને કોઈક વાર વહેલી થાય, કોઈક વાર મોડી થાય, એવું થતું રહે છે.
થાય છે ખરી શોર્ટમાં.
બિઝી, હા, કારણ કે બિઝી શેડ્યુલ હોય છે એટલે આમ શું કહેવાય,
ઓકે ઓકે હમ એટલે રાત્રે લેટ થઈ જવા, દિવસે લેટ ઉઠાય.
હમ એવું થઈ જાય છે.
કોણ બોલ્યા?
હા, હું માં કોણ બોલ્યા?
શું વાત છે!
ઘરમાં કોણ હોય? પ્રિન્સિપાલ.
હમ
પ્રિન્સિપાલ મેડમ ઓર્ડર આપે.
તો જો અહીંયા બેસ બેઠા બેઠા એમના જપ નહીં એમ ને.
તારે આવું ને ખખડાવવાનો એક મોકો નહીં. અલા, વહુને ખખડાવવાનો એક મોકો ના છૂટવો જોઈએ.
યસ,
આવું માના ખાવાનું ના પચે એકવાર અવાર અવારમાં ખખડાવે નહીં તો. હા, તો વહેલા ઉઠે તો અડધું કામ પતી ગયું. જો કપડાં થઈ ગયા, પછી વાસણ બાસણ ધોવાઈ ગયા, નવાઈ ગયું, નાસ્તો થઈ ગયો. આટલું તો કરી દીધું અવાર અવારમાં.
તમે દસ વાગે કરો છો ને.
તે પણ આપણે નાયા ધોયા વગર કોઈ ગુડ મોર્નિંગ ના કહેવાય.
ઓ કહેવાય તો ઉઠ્યા તરત ગુડ મોર્નિંગ કહી દે બધાને.
હા, તો કાલથી સવારે મમ્મીને મોબાઈલ આપી દેજો. સવારે મમ્મી ઉઠે ને એમાં ભેગા જ આમ આખો ચોરતા ચોરતા ગુડ મોર્નિંગ કહી દેશે.
Good morning.
બરાબર, સાચી વાત.
બરાબર ને? હા, તો હેડો ત્યારે તમે ફટાફટ નાસ્તો બનાવો, ભૂખ લાગી છે ને કે મારે તો બીપી લો થાય છે.
હવે બધો નાસ્તો કરી લો. નાસ્તો થઈ ગયો છે, જેને નાસ્તો કરવાનો હોય.
ઓકે, કરી લો. ચાલો દોસ્તો, આપણે એક થોડા કામ માટે બહાર ગયા હતા ને, અને એક રીલ્સ બનાવવાની હતી ત્રીસ માર્ચ માટેની, એ જે ફિલ્મ ફેક્ટરી માટેની. અને મેડમ જો તૈયાર થઈને બેઠા છે રીલ્સ બના,
અગિયાર વાગ્યાની મને તૈયાર કરી બેહાડી, પણ કે તું રેડી રહેજે, આપણે રીલ બનાવવા રીલ બનાવવાની.
અને રીલ બનાવવા માટે બિચારી જીન્સ ને ટોપ પહેરી દીધો,
ત્યારે શું?
પણ રીલ્સનો મેળ ના પડે નહીં.
હા, હવે ડાયરેક્ટ આવશે દોઢ વાગે, દોઢ બે વાગે આવે.
ના ના, દોઢ નહીં, હું આ બસ ગમ ગમાઈ નીકળ્યો, ગમ ગમાઈને આવ્યો.
કાંઈ તો ખાવા બેસી જશો તો પછી થયું છે કે બે જ વાગ્યા ના આવશો તમે, એ ખવાય કે ખાસા કલાક કરશો એટલે બે તો વાગવાના જ.
હારે ખાઈને પછી ઉતારો, અમે મારું ઉતારવાનું કોક તો જોઈએ ને. તાર રીલ ઉતારતો ઉતાર, ના ઉતાર કોઈ નહીં.
હા, તો કઈ નહીં, ના મને ઉતારી જાઓ, શું કરી લેશો?
ત્યારે પાછા ઠઠાડા તૈયાર થઈને બેસી ગયા છે, જીન્સના ટોપ પહેરીને બેસી જાય પાછા.
હા, અને આટલો ગીજું ફાટી ગયું છે તે હોધવાનો ટાઈમ મળે છે? આ આ હોધવાનો ટાઈમ મળે છે?
તમને દેખાયું ને?
આ દેખાય પણ આપણને નહીં દેખાય પહેરીએ છે તે.
તમને દેખાયું ને? તો તમે હાજી ના આપો.
આ જો તો
તમને મારા એક બ્લાઉઝના હુક કરવાના ક્યાં ના કીધા છે?
તે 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 કાઢ તે પણ બાઈ કાઢી મૂકવું પડે.
ત્રણ વર્ષ વહી ગયા તો હુક નહીં કર્યા તમે. બેઠા બેઠા એટલું તો કરી આપો કે નહીં?
વા તો ભૂલી જાય છોકરામાં, બાઈ નાનું પડે.
મૂકવું પડે છે.
હું કર
હમણાં કોઈ નહીં, હમણાં રૂપાળો મોબાઈલ લઈને બેઠા છે, ભૂલતા નહીં. આ તો બેઠા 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 ઊંઘી જશો
તોય મોબાઈલ લઈ લીધો.
હર હરદમ ઝઘડતે સાસ સાસ બહુ.
એટલે દિવસ મોબાઈલ લઈ લે ક્યાં તાર શું કર્યું
યાર. આટલો જીવ બળતો હોય તો કાઢીને હાથ દેતા હોય તો ઉપર.
તે પણ આપી દે કાઢીને કોઈ
હા, તો હું જોઉં છું, હમણાં કાઢીને મૂકું છું ક્યારે ઉપર.
પણ તારે આલુ પડે કે લે મમ્મી આ હોધી આલે.
બે ખીચા છે
અને આ ખાલી ના રખાય, થોડા પૈસા મળે છે.
તો ભાઈ આ બે જણા હાહુઓ જોઈએ.
મને આપે છે મામાએ, મામાએ મને
મારા ભાઈ આલ્યા છે મને, મારા ભાઈએ મને આલ્યા છે.
મામાએ
આ રીલ્સ ઉતારતા ઉતારતા
આ મારા ભાઈએ મને આપ્યા.
હા, પણ મને આપ્યા, તમને લીધા ને એટલે તમને આપ્યા.
પાંચસો ની નાટ છે.
તે લઈ લેવા લઈ લેવા તાના લઈ લેવા તાના.
લાવો, મારા છે. તમે મને ના પાડી હતી, લાવો.
એ બેટા ઝઘડીને બેટા મને આપી દે, બેટા મારો પૈસા પાછો આપ મને,
લે ભાઈ પાછા, લે લે ભાઈ પાછા. અમે બેન ઝઘડો થાય ના કરતી.
બેટા મને મારા પૈસા તો આપી દે. તો ભાઈ આ રીલ્સ બનાવતા હતા, રીલ્સ બનાવતા બનાવતા પૈસા માટે ઝઘડો કરવા માંડ્યા છે.
નહીં,
ચલો તો પતી ગયો.
સવારની અગિયાર વાગ્યાની મને તૈયાર કરી વિડીયો બનાવવા, અત્યારે બનાવ્યો સાડા ચારે વિડીયો.
તો ભાઈ આ જુઓ છે, આ અમાર ચિડિયાઘર. શું કરો છો બે જણા?
હું તો એ ક્યાં you green colour?
શું કરો છો બે જણા?
Green colour.
Green colour ખોવાઈ ગયો, નવો લાવવાનો હવે.
Green colour.
Green colour તો પતા નહીં કहाँ ચલા ગયા.
Green colour લેવો.
તો શું કરશો ગ્રીન કલર ના હોય તો?
આરો આ
એ રહ્યા ઘણા બધા ગ્રીન કલર છે અંદર યાર.
આ રહ્યા ગ્રીન.
તો ભાઈ જો આ બે જણા, આ બે ચામાં ચીડિયા અમારા.
અરે ક્યાં હતા?
આ ચોપડી હાથમાં છે ને પછી કોઈને સાંભળવાનું નહીં, એના જેવું કામકાજ છે.
એ મોજ આપીને દૂધ છે એ લેજો, ફ્રીજમાં છે.
હા હો.
હા હા
તો ગાઈઝ શું થયું કે આવું અથર્વ બાના બાન શું થયું?
તબિયત નહીં વાલો.
શું નથી
તબિયત નહીં.
હરખું બોલતો જ નથી. શું થયું? શું
તબિયત ઠીક નહીં, બાની તબિયત ઠીક નહીં.
ઠીક નહીં. તબિયત બાની તબિયત નહીં.
બાની તબિયત ઠીક નથી? જો ભાઈ બાની તબિયત ઠીક નથી, ગોળીઓ ગળી રહે છે, ગોળીઓ ઘડાતી નથી.
બા ગુંડો મારું કેમ આમ કરો, દવા જતી રહે.
હાથ ફેરો બેટા પાછળ, બાનો દવા જતી રહે. હાથ ફેરો, પગ નહીં હાથ કીધો.
આમ હાથ ફેરવાય, પગ ના ફેરવાય, આમ કરાય,
નોના દિયોરો તમે તો પગ જ મારવાના છો.
આમ આમ કરાય.
ત્યાર છે જાક આવું લઈ આવો. તો ભાઈ મમ્મીની તબિયત લથડી લથડી બગડી.
અહીંયા પગ રાખો તો એ શરદી મટી થાય.
શું કીધું ડોક્ટરે?
શું થાય?
ખાવાનું કઈ આવશે?
અહીંયા પગ રાખો, અહીંયા શરદી થાય.
હા, તો ફોન જોડ દેજો, પીધી નહીં, જોડ દે.
શેનું ખાવાનું?
અને આ ગુંડો જો અમારા ખાવાનું છે અત્યારે તારે
ઠંડુ ખાવાનું હા,
હા,
કે ભાઈ?
ઠંડુ ખાવાનું
ઓહો
ના, કશું કીધું નહીં.
ઓહો, ખાવામાં તમારે આવે એટલે પેટમાં તકલીફ થઈ ગઈ છે એમ.
કશું એવું ખાવાનું આવે.
હમ એટલે ઠંડુ પડેલું નહીં ખાવાનું, ગરમ ગરમ જ ખાવાનું, ઉતરતું જ ગરમ ખાવાનું,
કીધું ડોક્ટર તોય બા ઠંડુ જ ખાય.
ઠંડુ જ ખાય છે.
એમને કફે ઠંડા ખાવાથી જ ખાય.
કપ ઠંડા ખાવા થાય અને તારા ડબલ સિઝન ભેગી થાય, તારે ગરમ જ ખાવાનું, ઠંડુ કશું જ નહીં ખાવાનું. તારા નિયમ યાદ રાખવાનો.
ઠંડુ કહું છું ભાઈ.
કશો વાંધો નહીં, હું તને બતાવીશ. આપણે ના હોય તો રાત્રે પેલું થઈ જાય ને તો કોથળીમાં ભરી નીચે જઈને નાખી આવવાનું, પણ હવાર નહીં ખાવાનું એરિયા.
ખીચડી ખાવાની.
અત્યારે બનવું એ
અત્યારે બનીએ ખાઈ જ લેવાનું, અત્યારે પછી બહાર મૂકી આવવાનું. જો પેલો એ જીતુ કાકાને ખીજાઈને આવ્યો પાછળ પીળું થયું છે લે.
એ તો કહે અમે બપોરે કહેતી હતી શાક વાળું.
શાક વાળું થયું.
શું થયું કાવ્ય બાના?
આ તબિયત ઠીક નથી.
શું થયું?
તબિયત ઠીક નથી.
તબિયત ઠીક નથી? અથર્વ બાનું શું થયું?
તબિયત ઠીક નથી.
તબિયત ઠીક નથી તો ત્યાં કંઈ કર્યું હશે.
રસ્તામાં ખાઈ દેવાનું.
ઓકે ચલો ત્યારે.
ખાવાનું બધું બહાર આવશે ભાઈ.
બાને રોબે થઈ.
બાને શું થયું? રોબોટ થઈ ગઈ?
વોમિટ.
વામિટ થઈ. ઓકે ચલો તાન, બાને તો નહીં ખાવું, આપણે તો ખાઈ લઈએ.
બાના વોમિટ થઈ, વોમિટ.
હા, વોમિટ થઈ?
વોમિટ.
તું હતો ને તે જ કરાવી વોમિટ, લોલીપોપ ખવડાવીને, હે ને?
હા.
યસ.
ના, હતી.
હું લોલીપોપ ખાતા હતા.
બાને નથી આપી ને તે?
ના.
ઓકે.
હું મોટી થઈ ગઈ ને પછી વોમિટ નહીં થઈ.
તો હું મોટી થઈ એટલે વોમિટ નહીં થઈ ને? હવે યાદ રાખજે, એમ કીધું ને કદી હું હજી નાની છું તાન તારી વાત છે.
નહીં.
અમુક વાર મોટી થઈ, અમુક વાર નાની થઈ જાય.
જરૂર હોય એટલે નાની થઈ જાય ને જરૂર હોય એટલે મોટી થઈ જાય છે. નુકસાન પહોંચાયું હોય તો મોટી થઈ જાય છે અને ફાયદાનો આવે તો નાની થઈ જાય ને કાવ્યા.
હા.
<laughs>
ક્યાં હું હું
તો ચલો ભાઈ ખાઈ લઈએ. તો ચલો ભાઈ મસ્ત મજાના દહીં વડા ખાવા માટે તો મેડમે દહીં વડા બનાવ્યા છે, તો આપણે બધા દહીં વડા ખાઈ લઈએ. પચાસ ટકા પબ્લિક ખાઈ રહી, પચાસ ટકા પબ્લિક શેતાન કસાલા, પચાસ ટકા પબ્લિક બાકી છે તો ખાઈ લે.
એ
તો ક્યાં બોલું?
મંકી બોલ, મંકી.
અને આ બે જણાને તો સી ખબર આખો દાડો વેકેશન તો આ બે જણને જ પડી લાગે. હા
સમાચારે પડશે, સમાચારે પડશે.
હા, તમારે પડશે એવું ચાલુ થઈ જશે સ્કૂલ. તો ચલો ખાઈ લઈએ દહીં વડા. આમાં એવું છે ને મારે તમારે કઈ તારીખે વેકેશન પડશે?
પંદર
પંદર પાંચે, પંદર ચારે પડશે ને? તો પંદર ચારે પડશે એટલે સોળ ચારે તું મામાને ઘેર જાય, એટલે તું મામાને ઘેરથી આવે એટલે તારો વેકેશન જ પૂરું થઈ જવાનું ત્યાં સુધી તો. હમ મહિનો તો થવાનો જ. હોવ. તો ભાઈ એના મામાને ઘેર જવાની છે.
હું માવંગે જવાની.
પાછલા કેટલા વર્ષોથી જઈ નહીં. એના
અગિયાર વર્ષમાં મામાને ઘેર નહીં જઈ.
જતી હતી ખરી પણ રોકાતી નથી એમ કે અગિયાર વર્ષથી એના મામાને ઘેર રોકાઈ નથી, ખાલી જતી હતી, સવાર જઈને સાંજે પાછી આવતી રહેતી હતી. હવે પહેલ વહેલી જવાની છે, તેડાઈ છે એનો.
આજે બે ખખર રજા છે.
મામાએ કીધું છે કાંઈ ભણી તું મારી ઘેર.
યસ,
જો, મારી બે ખખર રજા છે.
ઓકે, રજા છે.
ટ્યુશન.
કયા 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 દિવસે રજા છે?
ટ્યુશન.
ઓકે.